હેલો ગાઈસ, કેમ છો? અત્યારે અમે ગૌશાળામાં આવી ગયા છે. એનું નામ છે બાપા સીતારામ ગૌશાળા. જો અત્યારે આ ગાયું જો. અત્યારે અમે આવ્યા છે આ નીણ ભરવા, હે ને? જો કેટલી બધી નીણું છે. જો અહીંયા બાપુનું આશ્રમ જો છે ને. અત્યારે એક વસ્તુ દેખાડું તમને, જોજો જોજો. આ જો કેટલા મોટા શિંગડા એક સામે છે. જો આ એક, આ બે, આ ઘોડો, પછી અહીંયા હજી એક છે આ બળદ, જો ના બીજો ઘોડો. ના આ બધા નાની નાની ગાયું ને એવું બધું છે. જો છે ને, કેમ ચિરંજ, કેવું મસ્ત છે બધું, મોટી મોટી. ના અહીંયા છે. જો અહીંયા બદુડા છે, બદુડી છે, બદુડી. પછી અહીંયા પાછી ગાયું છે. જો છે ને, બહુ મોટી ગૌશાળા છે અહીંયા, બહુ મોટી. જો બધા શિંગડા બધાને બહુ મોટા. જો હે ને, વર્ણી અત્યારે બીવે છે. જોજો સામે ઊભો ઊભો.
આ કેટલા મોટા છે, આયા પહોંચી ગયો એટલા.
જો છે ને આના જો.
બીક તો લાગે જ છે ને બધા. મિત્ર, તમને બીક લાગતી હશે ને?
હું કેસો વર્ણી?
મિત્ર, તમને બીક લાગતી હશે? તમે સાચું માં તમને આટલા નાના લાગશે, પણ તમે આવશો ને તો બહુ મોટા લાગશે. તમને આયા ઊભા રહેવાની બીક લાગશે, એટલા મોટા છે.
જો ઈ કે અહીંયા ઊભો છે ને આ બધી જો
કેટલા મોટા છે. જો જો,
વર્ણી.
હુમલો કરવા આવે છે બે.
અત્યારે તો હાલો મિત્રો, બાય બાય. અત્યારે અમે નીણ હારવા મળશું હવે. કેમ પપ્પા, કેટલી મોટી મોટી ગાયું છે?
ગાયો પણ મોટી છે અને મકાઈ પણ એવડી છે. આમ જો, આ એક માણા કરતા મોટી મોટી તો મકાઈયું છે અહીંયા.
તો પછી જો મોટી મોટી છે. જો જો
અને ગૌશાળા પણ અહીંયા બહુ મસ્ત છે. આપણે ગાયો બતાવો, આપણે ગૌ માતાને બધાને.
દેખાય જો અત્યારે અહીંયા છે. પછી આ અંદર આ બધા ખૂટિયા છે. જો આ એક ખૂટિયો છે, આ બધી બદુડી ને એવું બધું ગાયું ને એવું બધું છે. જો આ એક મોટી ગાય છે. જો
બહુ મોટા છે મિત્રો, પણ આને આને બહુ મોટા છે.
હું કેસો વર્ણી?
હજુ ઓલા પણ બે છે, એટલે જરીક નાના છે, પણ આ તળેલા બહુ મોટા અને આ તળેલા બહુ મોટા શિંગડા લાગે છે.
આ બધી મોટી મોટી ગાયો. હાલે ગાય ગાય ગાય, હાલે જો
એ દીકરી દીકરી,
આ બધી પાછળ ગાયું છે. જો
એ દીકરી.
અને એક ખૂટિયા નાટશે જો આવડો વણી હેઠ તો અડા હે તારથી?
હા, અડાઈ જાય. ઉભો રે, ગમે એમ કરીને અડી જાય.
હાલો, આજ જોયું વણી અડી શકશે કે નહીં? નહીં અડાય વણી તારથી તો.
નહીં, અડાઈ જાય.
અડા હે?
હા.
હેઠતો તો હાલ.
અલે.
એ આવ્યો આવ્યો, અડી ગયો. હાલો.
કેવી જીબડી કાઢી એની, બહુ મોટી.
મસ્ત છે તો મોટો એટલો છે મિત્રો.
આપણી.
તો સારું, બાય બાય ગાઈસ.